Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે જામનગરના પશુ રાહત અને પુનર્વસન કેન્દ્ર વનતારાની મુલાકાત લીધી હતી. ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવેલા શ્રી મોદી આજે બપોર પછી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરશે, તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટની બેઠકની અધ્યક્ષતા પણ કરશે. શ્રી મોદી આવતીકાલે એશિયાઈ સિંહના નિવાસસ્થાન ગીર નેશનલ પાર્કમાં સફારી માણશે. ત્યારબાદ વિશ્વ વન્યજીવ દિવસ પ્રસંગે રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની સાતમી બેઠકમાં ભાગ લેશે. શ્રી મોદી આ બોર્ડના અધ્યક્ષ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આજે મહેસાણા જિલ્લાના વિજાપુરના પિલવાઈ ખાતે નવનિર્મિત ગોવર્ધનનાથજી મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત શ્રી શાહે જીસી હાઈસ્કૂલમાં વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આજે સુરતના લિંબાયત અને ડિંડોલીને સાંકળતા અત્યાધુનિક રેલવે અંડરપાસનું ઉદ્ઘાટન કર્યું. લિંબાયત ઝોન વિસ્તારમાં ઉધના યાર્ડ ખાતે સુરત ભુસાવલ રેલવે લાઇન પર સાંઈબાબા મંદિર પાસે લિંબાયતથી ડિંડોલી જવા વાહન ચાલકોને લાંબુ અંતર કાપવું પડતું હતું. આ સમસ્યાને ધ્યાને રાખીને મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર વીસમાં સાઠ કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક રેલવે અંડરપાસ બનાવવાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે શ્રી પાટીલે જણાવ્યું કે સુરત શહેરમાં રાજ્યનો સૌથી લાંબો અંડરપાસ નિર્માણ પામ્યો છે. આ અંડરપાસથી સમય અને ઇંધણની બચત થતાં ઉદ્યોગકારોને તેમના વ્યવસાયનો વ્યાપ વધારવામાં ઉપયોગી નીવડશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદરના પ્રવાસ દરમિયાન આજે સવારે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી માંડવિયાએ પોરબંદર ચોપાટી પર આશરે દસ કિલોમીટરથી વધુ સાયકલિંગ કર્યું હતું. શ્રી માંડવિયાએ કસરતના મહત્વને સમજાવ્યું હતું.
वर्तमान समय की समस्या ओबेसिटी है। ओबेसिटी के सामने पब्लिक अवेयरनेस के लिए और एक्शन के लिए मोदी जी ने एक्सरसाइज करने के लिए कहा है, टेन परसेंट ऑयल कंजप्शन कम करने के लिए कहा है। भारत सरकार के स्पोर्ट्स मिनिस्ट्री में फिट इंडिया मूवमेंट चल रही है। इस मूवमेंट ने संडे ऑन साइकिल के साथ देश में एक बहुत बड़ी मुहिम चलाई है।
શ્રી માંડવિયા બગવદર ગામમાં રાંદલ માતાજીના મંદિરે આયોજિત કાર્યક્રમમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત શ્રી માંડવિયા મોકર સાગર અભયારણ્યની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ કુતિયાણાની સુદામા ડેરી ખાતે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે અને સાંજે ગ્રીનલેન્ડ ચોકડી ખાતે યોજાનારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હાજરી આપશે. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે અમદાવાદના પ્રવાસે રહેશે. તેઓ આજે બપોરે સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે આયોજિત નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશનની રજત જયંતિ ઉજવણી સમારોહમાં ઉપસ્થિત રહેશે.
રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લાના ગોધરા ગામમાં ગ્રામ સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગ્રામ સંગઠનો દ્વારા આજીવિકા, સામૂહિક વન અધિકાર, ગ્રામ વિકાસ આયોજન, પર્યાવરણ જાળવણી, સરકારી યોજનાઓ, આદિવાસીઓમાં શિક્ષણ, ફોરેસ્ટ અને સામાજિક મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે શ્રી ડિંડોરે લગ્નના ખર્ચા ઓછા કરવા અને સમૂહ લગ્નનું આયોજન કરવા અપીલ કરી હતી. ગાંધીનગરની પંડિત દીનદયાળ ઉર્જા વિશ્વવિદ્યાલય પીડીઈયુમાં waste water treatment and management અંગે ચોથી આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાયું. આ પરિષદમાં જળ શુદ્ધિકરણ અને વ્યવસ્થાપન ક્ષેત્રના નિષ્ણાતોએ હાજરી આપી હતી. પરિષદના ઉદ્ઘાટન સત્રમાં ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ અને રાજ્યના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સલાહકાર ડોક્ટર નરોત્તમ સાહુ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારે જન્મ મરણ નોંધણી ફીમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. મૃત્યુના પ્રમાણપત્ર માટે ફી પાંચ રૂપિયાથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવી છે, જ્યારે જન્મના દાખલા માટે ફી દસ રૂપિયાથી વધારીને પચાસ રૂપિયા કરવામાં આવી છે. નવા નિયમ અનુસાર ત્રીસ દિવસથી મોડી નોંધણી માટે લેટ ફી દસ રૂપિયાથી વધારી પચાસ રૂપિયા કરવામાં આવી છે. એક વર્ષથી મોડી નોંધણી માટે સો રૂપિયાની ફી લેવામાં આવશે અને આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડશે. સત્યાવીસમી ફેબ્રુઆરીથી નવા દર અમલી થયા છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં દુબઈમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ ચાલી રહી છે. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ભારતે એક ઓવરમાં શૂન્ય વિકેટે છ રન કર્યા છે. ઉલ્લેખનીય છે કે બંને ટીમ સેમીફાઇનલમાં પહેલાથી જ પોતાનું સ્થાન બનાવી ચૂકી છે. આ મેચની વિજેતા ટીમ મંગળવારે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે, જ્યારે પરાજિત ટીમ બુધવારે દક્ષિણ આફ્રિકા સામે ટકરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
में दो बार बीट।